નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીના પાકની અંદર આવતા ઉત્સુકની. આ ઉત્સુક જે છે એ આપણા ખેતરની અંદર ન લાગે એના માટે આપણે શું કરવું જોઈએ? તો કે સૌપ્રથમ તો જ્યારે બિયારણ જે છે એ જ્યારે વાવીએ છીએ ત્યારે ચોક્કસ જે છે એ બિયારણને ભેજ ન હોય, એને ભેજ ન લાગે એવી જગ્યાએ જે છે સાચવીને રાખવાનું હોય. ત્યારબાદ જે છે એને કાર્બેન્ડિઝમ છે, મેન્કોઝેબ છે, મેન્ટાલેક્સિલ છે, આવી જે ફૂગનાશકો જે છે એનો પટ આપીને પછી જ દાણાનો એ વાવેતરમાં ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ જે છે એ મિત્રો આ ઉત્સુક જે છે એ ઉત્સુક ન લાગે એના માટે જે જમીનની અંદર જે નાખવામાં આવતું જે સાણિયું ખાતર છે એ પૂરેપૂરું જે છે એ ગળતિયું એટલે કે ટૂંકમાં એક વર્ષ જૂનું જે છે એ હોવું જોઈએ. સાથે સાથે એ મિત્રો દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, તમાકુનો દળ, આવા જે છે જે સેન્દ્રિય જે છે એ જમીનની અંદર જાય એવા ખોળ જે છે એવા ખોળ જમીનની અંદર નાખવા જોઈએ. તો શરૂઆતથી જ જે છે એ છોડની અંદર જે છે એ ઉત્સુકનો રોગ જે છે એ ન લાગે. મિત્રો, આ ઉત્સુક જે છે એ આવી ગયા પછી જે કાઢવો ઘણો બધો મુશ્કેલ પડતો હોય ત્યારે પાયાની અંદર જ્યારે આપણે મગફળીનું વાવેતર કરીએ છીએ ત્યારે મિત્રો સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આપણે ખાસ કરીને 2.5 વીઘાની અંદર 250 ગ્રામ લેખે જો આપી દઈએ તો એ જમીનની અંદર રહેલા કહેવાય કે જે ઉત્સુક જે છે, કાળી ફૂગ જે છે, સફેદ ફૂગ છે, તળકીડી છે, મુંડા છે, આ બધામાં જે છે સારામાં સારું કામ કરે છે. તો આ ઉત્સુક જે છે એ ન લાગે, સફેદ ફૂગ ન લાગે એના માટે મિત્રો આપણે ચોક્કસ જે છે એ આ સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘામાં 250 ગ્રામનો ઉપયોગ કરશું. વધારાની માહિતી માટે મિત્રો આપણો હેલ્પલાઇન નંબર છે 92319 93689. આ નંબર પર ફોન કરી અને વધારાની માહિતી મિત્રો મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.